જૂનાગઢ પોલીસ ટ્રેનિંગ સેન્ટર ખાતે લોકરક્ષક મહિલા વીસમો દીક્ષાંત સમારોહ યોજાયો. તાલીમ સેન્ટરના આચાર્ય અને ડીઆઈજી નિલેશ ઝાંઝડિયાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. છસો અડસઠ જેટલી લોકરક્ષક મહિલા તાલીમાર્થીઓએ આઠ માસની તાલીમ પૂર્ણ કરી શપથ લેવામાં આવ્યા હતા. કેશોદ, જૂનાગઢ અને માંગરોળ ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓ જુદા જુદા જિલ્લામાં ડ્યુટી ઉપર હાજર થશે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.